જય સ્વામિનારાયણ વાલા ભક્તો, આ વિડીયોમાં હું તમને ભગવાનના એકાંતિક ભક્તને સંબંધે કરીને જન્મ મૃત્યુ ટળી જાય છે તે વાત જણાવીશ. મહાસમર્થ સદગુરુ ગોપાળાનંદ સ્વામીની ટીકાવાળું એકાદશ સ્કંદનું પુસ્તક લેવા સારું નિર્મળાનંદ સ્વામી અને વ્રજવલ્લભાદાસ સ્વામી વસો ગામમાં ગોપાળાનંદ સ્વામી પાસે ગયા હતા. તે સમયમાં નવસારી ગણદેવીના પરગણામાંથી વડોદરાના ગોપાળરાવે સાવણિયા આંબાની કેરીઓ મોકલાવી હતી. તેને સ્વામી જમતા હતા. તે સ્વામીએ બે બે કેરીઓ તે બે જણાને આપીને બે મારા સારું આપી. પછી સ્વામીના જમેલા ગોટલા વાવવા સારું લીધા. ત્યારે તેમના સાધુ બોલ્યા છે, શા સારું લ્યો છો? એ તો સ્વામી જમ્યા છે, તે નહીં ઉગે. પછી ધોળકાની વાડીએ વાવ્યા પણ ન ઉગ્યા. એવી રીતે ભગવાનના એકાંતિક ભક્તના સંબંધે કરીને જન્મ મૃત્યુ ટળી જાય છે. જય સ્વામિનારાયણ.